લાઈવ થાય એની પહેલા જતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું ને કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરી રહ્યા છે ભારતની કોન્સર્ટ ઇકોનોમીને લઈને, કારણ કે આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે ભારત દેશમાં હવે ઘણા બધા કોન્સર્ટ થતા ગયા છે અને એમાં પણ ખાસ કરીને હવે તો અમદાવાદમાં ઘણા બધા કોન્સર્ટ યોજાય છે. ક્યાંક ને ક્યાંક આજના સમયમાં આજના યંગસ્ટર્સની વાત કરીએ, લોકોની વાત કરીએ તો કોન્સર્ટને લઈને લોકોનો પ્રેમ જ ખૂબ જ વધતો જોવા મળી રહ્યો છે. એ વાત પછી દિલજીત દોસાંજના કોન્સર્ટની હોય કે પછી વાત આપણે અરિજીત સિંઘના કોન્સર્ટની કરીએ કે હવે તો આ અત્યારે જે talk of the town concert છે એટલે કે કોલ્ડ પ્લે, તેને લઈને પણ કરીએ તો અત્યારે બધા જ લોકોને આવા કોન્સર્ટ અટેન્ડ કરવા હોય છે. એની પાછળ લોકો ખર્ચો પણ કરે છે. ટિકિટના પ્રાઇસ ગમે તે હોય પણ હવે લોકો ટિકિટ બાય કરે છે અને એ ટિકિટ લઈને લોકોને આ કોન્સર્ટ અટેન્ડ કરવા હોય છે. પણ આજે આપણે વાત એ કરી રહ્યા છે કે જે રીતે આ કોન્સર્ટનું આયોજન આપણા દેશમાં વધતું જોવા મળી રહ્યું છે તેની ઇકોનોમી પર કેટલી અસર આપણને જોવા મળતી હોય છે. ખાસ કરીને પહેલીવાર નમો સ્ટેડિયમમાં બ્રિટિશ પોપ બેન્ડ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ યોજાઈ રહ્યો છે, એની પાછળ કેટલો ખર્ચો થઈ રહ્યો છે. આજે તેમનું આગમન થઈ ચૂક્યું છે, હવે 2 દિવસ આ કોન્સર્ટ યોજાવા જઈ રહ્યું છે. લોકો પડાપડી કરી રહ્યા છે, ટિકિટ્સ પણ ગમે તે રીતે બાય કરી રહ્યા છે અને લોકો તેમાં જવા માટે તૈયાર છે. થોડાક સમય પહેલા અરિજીત સિંઘના કોન્સર્ટમાં પણ એવું જ જોવા મળ્યું, એનાથી પણ વધારે દિલજીત દોસાંજના કોન્સર્ટમાં પણ એવી જ પડાપડી જોવા મળી. હવે જો આપણે આંકડા ઉપર નજર કરીએ તો ભારતમાં મ્યુઝિક કોન્સર્ટના આયોજન પાછળ દર વર્ષે 6 થી 8 હજાર કરોડનો ખર્ચ થાય છે. હવે આ ખર્ચ ભારત કરતું હોય તો સામે એમને કેટલું રિટર્ન મળતું હોય કે જ્યારે લોકોનો રસ પણ એટલો વધતો જોવા મળી રહ્યો છે. મુંબઈ, દિલ્હી, બેંગલુરુ બાદ હવે અમદાવાદમાં પણ જે ઇન્ટરનેશનલ કલાકારોની ધૂમ જોવા મળી રહી છે, એ લોકો જ્યારે અહીંયા આવે ત્યારે અહીંયાના જે હોટેલ્સના પ્રાઇસ છે એ પણ ખૂબ જ હાઈ આપણને જોવા મળે, ફ્લાઇટ્સના જે રેટ છે એ પણ હાઈ જોવા મળે. આ બધી રીતે આપણે જ્યારે લોકોને ધૂમ ખર્ચો કરતા જોઈએ ત્યારે તેની આપણા દેશની ઇકોનોમી પર કેટલી અસર જોવા મળતી હોય છે, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે હાર્દિક રામીજી છે, પ્રોજેક્ટ હેડ છે જીઓન અનલિમિટેડના, અરવિંદ વેગડા અભિનેતા, એક્ટર, સિંગર આપણી સાથે જોડાયા છે, સીએ વૈભવ શાહ ઇકોનોમિસ્ટ તરીકે પણ આપણી સાથે વાત કરશે. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic. સૌથી પહેલા અરવિંદભાઈ, અત્યારે આપણા દેશમાં કોન્સર્ટને લઈને લોકોનો પ્રેમ કેટલો વધતો જોવા મળી રહ્યો છે? સામાન્ય આપની પ્રતિક્રિયાથી આપણે પહેલા વાત કરીએ કે 2024માં મ્યુઝિક ઇવેન્ટ્સથી પ્રેક્ષક દીઠ સરેરાશ 800 રૂપિયાની કમાણી જોવા મળી હતી. હવે આ જે કમાણી છે તે વધતી જોવા મળી રહી છે. કહી શકાય છે કે ભારત દેશમાં ઇન્ટરનેશનલ, નેશનલ કોઈ પણ કોન્સર્ટ યોજાય લોકોને હવે તે અટેન્ડ કરવું હોય છે. ઇન્ટરનેશનલ કલાકારોને જોવા માટે પણ લોકોની પડાપડી જોવા મળી રહી છે. અરવિંદભાઈ.
જી, સૌપ્રથમ તો એવું છે કે જે પ્રમાણે આજનો જે યુગ ચાલી રહ્યો છે, જેટલો ફાસ્ટ છે, જેટલો વેલ કનેક્ટેડ છે વર્લ્ડના કોઈ પણ ખૂણામાં, વેલ કનેક્ટેડ એટલા માટે કે તમે આજના સમયે ઇન્ટરનેટના રિવોલ્યુશન પછી, સોશિયલ મીડિયાના આજના યુઝેસ પછી તમે વિચારશો તો લોકો થઈ ગયું છે. વિશ્વના કોઈ પણ ખૂણાનો કલાકાર હોય કે કોઈ પણ પ્રકારની મ્યુઝિક હોય કે ફિલ્મ હોય કે ડ્રામા હોય, એ બહુ ઇઝીલી તમે જોઈ શકો છો તમારા મોબાઈલ પર. એટલે કહેવાનો મતલબ શું છે કે સારી વસ્તુ લોકો સુધી પહોંચે એ બહુ જ ફાસ્ટ થઈ ગયું છે વિશ્વ અત્યારે અને બહુ વેલ કનેક્ટેડ થઈ ગયું છે. અને જેમ જેમ આ બધી વસ્તુ બનતી હોય છે, પહેલા એનો વ્યાપ તો ઓછો હતો, સિનેમા અને ટીવી સુધી સીમિત હતો.
ચાલુ નથી થયું.
હવે જે પ્રમાણે મોબાઈલ અને આ બધી જે વસ્તુ આવ્યા પછી બહુ જ શું કહેવાય કે ઇઝી થઈ ગયું છે લોકો સુધી આ પ્રકારના સંગીત અને ફિલ્મોનું પહોંચવું અને એના કલાકારોને રીચ કરવું.
હમ
બીજું, તમે એને ડાયરેક્ટ ફોલો કરી શકો છો ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પર એની ડેલી, એટલે તમને ઓલવેઝ એનો ક્રેઝ હોય છે.
હમ
અને માનવજાતની વાત કરીએ તો એને હંમેશા કલાકારો પ્રત્યે એક અલગ જ પ્રેમ હોય છે, એમને મજા આવતી હોય છે આ પ્રકારના સંગીતની સાથે જોડાયેલા કે ફિલ્મો સાથે જોડાયેલા. હવે એ જ્યારે લાઈવ જોવાનો મોકો મળે ત્યારે આ બધું કેવું છે કે લાર્જર ધેન લાઈફ જેવી વાત છે.
હમ હમ
તમે આ પ્રકારના કોન્સર્ટ જો દિલજીતનો જુઓ કે તમે અરિજીતનો જુઓ, અરિજીત પાસે તો ખૂબ જ બધા સોંગ્સ, હિન્દી સોંગ્સની એની પાસે બેંક છે. એવી જ રીતે દિલજીતના અત્યારે શોઝની અંદર it's not only one thing કે ન માત્ર સોંગ, પરંતુ આખું તમે પ્રોડક્શન જુઓ, એની લાઇટિંગ જુઓ, એની એલઈડી ઇફેક્ટ જુઓ, ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થતો હોય છે. આ બધી વસ્તુ તમે જનરલી નાના પડદે એનો એટલો જે કહેવાય ને કે એ વૈભવ ન જોઈ શકો, એ ગ્રેન્જર ન જોઈ શકો, એ ગ્રેન્જર તમને લાઈવમાં જોવા મળે. અને હવે કેવું છે કે એ ક્રેઝના કારણે એ લોકો સુધી બધા પહોંચેલા હોય છે, કલાકારોની રીચ વધી ગઈ છે. એટલે જ્યારે આવા કલાકારનો શોઝ એટલે કે કોન્સર્ટ કરવામાં આવે ત્યારે એ પબ્લિકને આ એક્સપિરિયન્સ કરવો છે. It is all about the experience, એક અનુભવની વાત છે અને એ અનુભવ માટે લોકો પૈસા ખર્ચતા હોય છે.
હમ
એટલે કહેવાનો મતલબ એમ છે કે આજની તારીખમાં આ પ્રકારના જ્યારે શોઝનું આયોજન થતું હોય એ જોવાનો એક અનુભવ, એક એક્સપિરિયન્સ, એક ક્રેઝ એ લોકોમાં સખત આવી ગયો છે અને લોકો આવો મોકો ચૂકવા નથી માંગતા.
હમ
જ્યારે આપણી પાસે આટલું અદ્ભુત મોટું સ્ટેડિયમ છે જ્યાં લાખની ઉપરની કેપેસિટી હોય, જ્યાં આપણી પાસે વેલ કનેક્ટિવિટી છે, આપણી હોટેલ્સ અહીંયા એટલી બધી અદ્ભુત થઈ ગઈ છે, એટલી બધી સંખ્યામાં છે કે લોકો બહારથી પણ આવી અને આ પ્રકારનો કોન્સર્ટ અહીંયા માણશે.
જી
એટલે કહેવાનો મતલબ એમ છે કે હું તો આજની તારીખમાં કહીશ કે જે પ્રમાણે મીડિયાનો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ ડાયરેક્ટ કનેક્ટેડ વિથ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, એના કારણે આ ક્રેઝ અત્યારે, પહેલા પણ હતો, પહેલા નહોતો.
જી.
રાજ કપૂર જ્યારે રશિયા જતા હતા ત્યારે લોકોનો ગાંડો ક્રેઝ થતો હતો એમના ગીતોની પાછળ.
પણ અરવિંદભાઈ, એમાં છે ને મેઇન એક વસ્તુ એવી પણ છે કે આ સોશિયલ મીડિયાની તમે વાત કરી ને કે લોકો બહુ કનેક્ટેડ જોવા મળે છે, પણ એ જ સોશિયલ મીડિયા ઉપર પોતાના ફોટોસ અને વિડીયોઝ મૂકવા માટે પણ, બતાવવા માટે પણ લોકો વધુ જતા હોય.
જી,
હવે વાત જો ઇન્ટરનેશનલ આ કોલ્ડ પ્લે ની કરીએ તો કેટલા એવા લોકો હશે, એમને કેટલા ગીતો આવડતા હશે, પણ દેખાડો કરવા માટે તો જશે જ.
સી બતાવું ન બતાવું, ના ના, હું એમ કઉ છું પિનલ, પિનલ કઈ ખોટું શું છે? ના ના, દેખાડો કેવું તમે કહી શકો એને?
એટલે આ પણ એક પડાવ, આ પણ એક ટ્રેન્ડમાં છે, આ એક ટ્રેન્ડિંગ બાબત છે.
તમે દેખાડો ન કહી શકો. ના ના, તમે દેખાડો ન કહી શકો.
પિનલજી, આમાં હું એક વસ્તુ એડ કરીશ.
ટ્રેન્ડ એટલે કોઈક વસ્તુ કંઈક તમે કરતા હો, તમે
હમ જી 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 અરવિંદભાઈ.
હું તો કહું છું, it is all about the human psychology. આમાં કઈ
જી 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 વૈભવભાઈ કંઈક એડ કરવા માંગતા હતા. જી વૈભવભાઈ.
યસ, જો જેમ સરે કીધું, અરવિંદ સરે, કે લાર્જર ધેન લાઈફ, એટલે આમાં એવું છે કે એમનો આ જે એમનો અનુભવ છે અને એ સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે. ખાસ કરીને મધ્યમ વર્ગ અને યુવા પ્રેક્ષકોને આ મનોરંજન માટે પૈસા ખર્ચવા હવે સક્ષમ બન્યો છે. ત્યારે હું એવું કહેવા માંગીશ કે ભારત એ વિવિધતા અને વિકાસ પામતો દેશ છે. જ્યારે આંતરરાષ્ટ્રીય કલાકારો જે ભારતીય સંગીત પરંપરામાં નથી એવા વિવિધ સંગીત શૈલી, સંસ્કૃતિ અને પ્રદર્શનો જો અમદાવાદમાં આવી રહ્યા હોય, કોન્સર્ટ એવા અમદાવાદમાં થઈ રહ્યા હોય, તો એ વસ્તુ આંતરરાષ્ટ્રીય કલાકારો, જેમ અરવિંદ સરે કીધું એમ કે સોંગ પ્રોડક્શન, એની લાઇટિંગ ખૂબ અલગ જ પ્રકારની હોય છે અને એનું આકર્ષણ બી ખૂબ અલગ પ્રકારનું હોય છે. તો એ આકર્ષણ જોઈને જે યુવા વર્ગ છે કે એ ઇન્સ્ટા લાઈવ કરે કે યુટ્યુબ લાઈવ કરે, તો એમાં ખોટું પણ નથી.
જી નહીં, આમાં ખોટું અને સાચું એની વાત આપણે નથી કરી રહ્યા. વાત એ છે કે આ એક ટ્રેન્ડમાં જોવા મળી રહ્યું છે, એટલા માટે પણ લોકો વધુમાં વધુ જાય છે. ખોટું એ સાચું લોકોને મનગમતું લોકો કરે એમાં આપણે કશું જ નથી, પણ હા, આ એક ટ્રેન્ડિંગ બાબત છે કે આપણને ગીતો ન પણ ખબર પડે ને તો બી અત્યારે આપણે જવું છે, કારણ કે આપણે લોકોને બતાવવું છે.
હા, એટલે હું પિનલ એ જ કહું છું, પિનલ, હું એ જ
એટલે આ એક ટ્રેન્ડ છે અને આ ટ્રેન્ડ આપણને જોવા મળી રહ્યો છે. હાર્દિકજી, આ પ્રકારના જે કોન્સર્ટ અત્યારે જોવા મળી રહ્યા છે એની પાછળ થતો ખર્ચ, એમાં જે આપણને લોકોનું જે ક્રેઝ જોવા મળી રહ્યું છે એ કેટલું વધતું જોવા મળી રહ્યું છે, એની સાથે કેટલો ખર્ચો થઈ રહ્યો છે, જે અહીંયા જોવા મળી રહ્યું છે કે ભારત મ્યુઝિક કોન્સર્ટના આયોજન પાછળ વર્ષે 6 થી 8 હજાર કરોડનો ખર્ચ કરી રહ્યું છે. હાર્દિકજી, ઓકે, હાર્દિકજી પહેલા અનમ્યુટ કરજો please phone. You are not audible.
વાત જ્યાંથી પૂરી થઈ, હા, વાત જ્યાંથી પૂરી થઈ ને ત્યાંથી શરૂ કરવા માંગુ છું કે આ કેવું છે કે એક ફોમો થઈ ગયો છે, ફિલિંગ ઓફ મિસિંગ આઉટ.
G please. Hmm hmm
તમે ના ગયા તો તમને ફોમો ફીલ કરવામાં આવે.
exactly.
એટલે આ ફોમો ઇનડાયરેક્ટ માર્કેટિંગ થયું for any event, for the larger event, concert.
હા.
અને આ ઇવેન્ટ હવે જતી રહી છે આખી નેક્સ્ટ લેવલ ઉપર, ટેકનોલોજી બેઝ. તમારા રિસ્ટ બેન્ડ આખી કનેક્ટેડ હોય, વેલ કનેક્ટેડ, તમારા હાથમાં બધા સ્ટિક્સ હોય, different different lighting, sound, SFX, fireworks.
હમ
એ એક્સપિરિયન્સ માટે લોકો અત્યારે પર્સનલી જોવા આવે. અને કેવું છે કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ, એટલી રીલ વાયરલ થઈ હોય જેથી લોકો એને જોવા આવે અને એન્જોય કરવા આવે.
હમ હમ
પહેલા કેવું હતું, ઇન્ડિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું આટલી લોકોને ભેગા કરી શકે, આ લોકો સાથે કોન્સર્ટ કરી શકે એવું ડેવલપ થતું.
હમ
હવે ધીમે ધીમે થઈ ગયું છે. Ahmedabad is capable to do such events. હવે આ જ ઇવેન્ટમાં વાત કરીએ તો 1,75,000 લોકો આવી રહ્યા છે. So biggest concert in history.
hmm
in the world. એટલે 1,75,000નું મેનેજમેન્ટ, એમનું આખું જ બધાનું લોજિસ્ટિક્સ, લાવવા લઈ જવા, પોલીસ, એને કઈ રીતે ટિકિટિંગ, ટિકિટ ડિસ્ટ્રીબ્યુશન, દરેક વ્યક્તિને સાઈડ બાય સાઈડ બધાને મોકલવા, કઈ રીતે મેનેજમેન્ટ કરવું, હોસ્પિટલ ઊભી કરવી ટેમ્પરરીલી, એમ્બ્યુલન્સ, ચેલેન્જીસ, બધી જ બધી પરમિશન્સ, એટલે બધી બહુ બધી ચેલેન્જ હોય છે ઇવેન્ટ રન કરવા માટે. This is the biggest concert અને we are projecting નાઉ કે, અને આ છે ને ડિરેક્ટલી ઇનડાયરેક્ટલી પ્રોજેક્શન છે આપણા પીએમ સાહેબનું કે ઓલિમ્પિક પણ આ આગળ જશે તો will do સચ, આનાથી પણ મોટી ઇવેન્ટ થશે.
hmm જી
અને કોન્સર્ટ કેવું હતું પહેલા, કેવું હતું કે ગરબાના પાસ માટે પણ આપણે લોકો પાસે પાસ માંગતા હતા, પણ હવે એ ઇન્ડસ્ટ્રી ચેન્જ થઈ ગઈ છે કે because of taking experience કે આ ગરબાનો આવું સરસ ડેકોર છે, let's go there.
જી
કે 10,000ના પાસ પણ ગરબા માટે વેચાય છે તો નવાઈ નથી.
હમ
People spend 10,000, 50,000 for the passes.
હમ
એટલે આ અને એક્સપિરિયન્સ થઈ ગયું છે.
નહીં તો હાર્દિકભાઈ, હવે એવું પણ છે, પહેલા આપણે જોઈએ ને તો ક્યાંક ને ક્યાંક આપણા ત્યાં પાસનું સેટિંગ એ જ જોવા મળતું હતું, પણ હવે એ પણ ઓછું થયું છે.
Event is now experience setting, correct.
લોકો ખરીદતા જ થયા છે કે હા, આપણે હવે આ કોન્સર્ટમાં એની હાઉ જવું છે, અટેન્ડ કરવું છે, એની પાછળ ખર્ચો કરવો હોય તો પણ લોકો તૈયાર જોવા મળે છે.
લોકો ખરીદતા થયા.
કારણ કે એમાં સામે એવું મળે પણ છે, કારણ કે ઇન્ડિયામાં હવે એ લેવલનું જે આપ વાત કરી કે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જેથી કરીને એવું એન્જોયમેન્ટ મળે છે અને એવું જોવા પણ મળે છે, જેની માટે લોકો પૈસો ખર્ચ કરવા માટે તૈયાર છે, પૈસા ખર્ચ કરવા માટે તૈયાર હોય છે.
નવી પેઢી હવે આ ઇન્ફ્લુઅન્સથી જ એવી તૈયાર થઈ છે, કારણ કે આ પેઢીને જો આમાં બે વર્ગ આવવાનો, એક કોલ્ડપ્લે ના કેટલા ગીતો છે ને એમને ખબર જ નથી, બરોબર?
જી બિલકુલ.
અને એક એવો વર્ગ આવવાનો કે જે કોલ્ડપ્લે ડાયહાર્ડ ફેન છે, એના માટે યુએસ, યુકે ક્યાંય પણ શો થાય તો જાય. There are two kind of, પણ છે ને એ ઇન્ફ્લુઅન્સ થી લોકો શીખશે, આવશે તો એને ખબર પડશે કોલ્ડપ્લે કેટલા ગીતો, કયા નંબર છે.
હા.
કોલ્ડપ્લે ના આખા બેન્ડનું નામ પણ ખબર નહીં હોય એ લોકોને. એટલે આવું છે, એટલે એના માટે રિસર્ચ થાય, બધું
જી જી
એટલે આની અંદર એવું છે, હું આમાં
થાય.
જી જી હા હા
એડ કરીશ કે કદાચ એ તમારો નેક્સ્ટ સવાલ પણ હોઈ શકે.
<laughs> જી.
મેઇનલી કેવું છે કે હવે આપણી ગુજરાતની, ભારતની એક બોલચાલની ભાષા હિન્દી કરતા અંગ્રેજી પણ ખૂબ જ વધી ગઈ છે.
રાઈટ,
અને આ બધા જે છે, એટલે તમે છે ને વિશ્વની સૌથી કહેવાય કે નેશનલ અને પણ ઇન્ટરનેશનલ લેંગ્વેજ કઈ છે તો ઇંગ્લિશ છે.
હમ હમ
અને ઇંગ્લિશમાં થતી આ જે આખી જે કહેવાય ને કોન્સર્ટ અને આ જે સોંગ્સ જે છે એ વર્લ્ડ વ્યાપ્ત હોય છે. એટલે વર્લ્ડના ખૂણે ખૂણે સુધી ભાષા અંગ્રેજી હોવાના કારણે શું છે કે એનું ફેન ફોલોવિંગ એક બહુ જ લાર્જર લેવલ પર થઈ જતું હોય છે.
હમ હમ
અને ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ.
અને બીજી વસ્તુ જે પ્રમાણે, એટલે શું થાય કે લોકોને હવે ખબર પડે છે. પહેલા ઓછી ખબર પડતી હતી, હવે લોકો અંગ્રેજી માધ્યમમાં જ પોતાના સંતાનોને ભણવા મોકલતા હોય. એટલે આજે મારી ડોટર છે તો એણે મેલબર્નની અંદર, ઓસ્ટ્રેલિયાની અંદર કોલ્ડપ્લે જોયું, આગળ ઉભા રહીને, એને ત્યાં વધારે સરસ રીતે જોવા મળ્યું.
હમ હમ
અહીંયા જે સન છે એ અલગ એનો ક્રેઝ હોય છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે અત્યારનું જે generation, because of this revolution, હું કહી શકું કે એના કારણે એને ક્રેઝ થતો હોય અને ગમતું હોય.
hmm
માનવ જાતને હંમેશા એન્ટરટેનમેન્ટ હંમેશા ગમતું હોય છે. આ એક આપણાની અંદર ઇનબિલ્ટ એક સોફ્ટવેર હોય છે કે તમને આવું કંઈ હોય તો તમને ગમે.
હમ પણ અરવિંદભાઈ, હવે છે ને ઇન્ટરનેશનલ લેવલનું એન્ટરટેનમેન્ટ આપણા ત્યાંની આજના સમયની જેન્ઝી જનરેશનને ગમે છે કે આપણે માનવું.
યસ, યસ, જી.
હવે આપણે ઇકોનોમી ઉપર આવીએ તો વૈભવભાઈ, અહીંયા જે વાત થઈ રહી છે કે કોન્સર્ટ ઇકોનોમી, એને લઈને જો આપણે વાત કરીએ, જો આટલો ખર્ચ થતો હોય એની સામે જે કમાણી જોવા મળતી હોય એના બેલેન્સની વાત કરીએ તો એ શું કોન્સર્ટ, કોઈ પણ આયોજન, કોઈ બી કોન્સર્ટનું આયોજન કરવામાં આવે કે કોઈ પણ આવી મોટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવે કે જેમાં અઢળક ખર્ચો પણ કરવામાં આવે, એની સામે લોકોનું એટલું જ એક્સાઇટમેન્ટ, એવી જ રીતે લોકો પાસીસ પણ ખરીદે, એનાથી કોઈ પણ દેશને કેટલો ફાયદો થાય છે? વૈભવજી.
હાજી, જેમ તમે કીધું એમ કે 6,000થી 8,000 કરોડ રૂપિયા આ મ્યુઝિકલ ઇવેન્ટ કે આપણા કોન્સર્ટમાં, એક કોન્સર્ટમાં નાખવામાં આવી રહ્યા હોય ત્યારે મુખ્યત્વે એઝ એન ઇકોનોમિક્સ હું કહેવા માંગીશ કે જ્યારે 1,75,000 રેકોર્ડ બ્રેક લોકો જ્યારે અટેન્ડ કરવાના હોય ત્યારે મુખ્યત્વે જે જોવામાં આવી રહ્યું છે તે ચાર ઇન્ડસ્ટ્રી અફેક્ટ થાય છે. એમાંની પહેલી ઇન્ડસ્ટ્રી છે હોટલ અને રેસ્ટોરન્ટ ઇન્ડસ્ટ્રી, કે જેમાં આજુબાજુના કોઈ પણ વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ હોય એના ભાવ બહુ જ આસમાને પહોંચી ગયા છે અને એને બુક કરવી પણ બહુ અઘરી હોય છે. ત્યારે પરિવહન ક્ષેત્રે એરફેર જોશો તો એરફેર અમદાવાદ સુધી આવવાનો, મુંબઈથી અમદાવાદનો 200%થી વધારે એરફેર વધી ગયો છે. નવી ટ્રેન સેવાઓ, 2 થી 3 જે નવી ટ્રેનો છે એ સરકારે સ્પેસિફિકલી આ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ છે એના લીધે મૂકી છે. એના સિવાય કે કોન્સર્ટના પ્રમોશન માટે એડવર્ટાઇઝમેન્ટ કંપનીઓ, રેડિયો, ટીવી, આ બધામાં એ લોકોને એડવર્ટાઇઝમેન્ટ કરવી પડતી હોય છે, તો એમને ફાયદો મળતો હોય છે. અને લાસ્ટ જે મેઇન વસ્તુ છે કે લોકોની સિક્યોરિટી અને એ લોકોને ધ્યાન રાખવા માટેનું સ્ટાફિંગ, તો 3500થી વધારે પોલીસ કર્મીઓ ત્યાં હાજર રહેવાના છે અને ત્યાં એ લોકોની સુરક્ષા અને બંદોબસ્ત બધું થવાનું છે. તો ઓવરઓલ કહેવા જઈએ તો ત્યારે આટલી પબ્લિક કોઈ એક જ કોલ્ડ પ્લે કે કોઈ એક જ કોન્સર્ટમાં જ્યારે અટેન્ડ કરવાની હોય ત્યારે એમની સિક્યોરિટી સાથે સાથે આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં નાની નાની રોજગારીઓ અને ટૂંકા ગાળાની તકો ઊભી થતી હોય છે.
જી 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 બિલકુલ. એટલે આ બહુ સરસ વાત આપે કરી, કેટલા ક્ષેત્રોને ફાયદો થાય છે કે કયા કયા ફિલ્ડમાં આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં આપણને એવું કહી શકાય છે કે ઘણા એવા પણ ક્ષેત્રો છે કે જ્યાં રોજગારીનું સર્જન થાય છે, તો ક્યાંક આપણે કહી શકીએ છીએ કે ઘણા એવા ફિલ્ડ છે કે જ્યાં વધુ ફાયદો થતો જોવા મળતો હોય છે. ઇવેન્ટ કંપનીઝને કેટલો ફાયદો થાય છે હાર્દિકજી? આ પ્રકારની ઇવેન્ટ જ્યારે કોઈ પણ ઓર્ગેનાઇઝ કરે ત્યારે આપણે કહી શકીએ છીએ કે અત્યારના સમયમાં જેટલી પણ ઇવેન્ટ કંપનીઝ છે, જો આ પ્રકારની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરતી હોય તો એમને ઘણો ફાયદો ભારત દેશમાં થતો જોવા મળી રહ્યો છે. હાર્દિકભાઈ.
ઇવેન્ટ કંપનીની વાત કરીએ તો ફાયદો તો બહુ, ફિગર કેવું બહુ અઘરું છે આની અંદર, પણ કેવું હોય કે રિસર્ચ પ્રમાણે પર ટિકિટ લોકો હવે 800 રૂપિયા, 1000 રૂપિયા કમાતા થઈ ગયા છે પર ટિકિટ.
હા. હમ
ટિકિટના રેટ આખા રિવાઇઝ થઈ ગયા, ચેન્જ થઈ ગયા. અને કેવું છે કે હવે ઇવેન્ટ માટે ચેલેન્જ કેવું હોય કે કોઈ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી, કોઈ કોન્સર્ટ હેન્ડલ કર્યો, તો ઘણી બધી કંપનીઝ અંદર ઘણી બધી એજન્સીઝ ઇન્વોલ્વ હોય, એમના પેમેન્ટથી માંડીને, એટલે પર્સન્ટેજ વાઇઝ હજી આંકડો કાઢવો બહુ મુશ્કેલ છે આની અંદર, પણ કેવું હોય કે જનરલી કોઈ પણ અમે ઇવેન્ટ
હમ હમ ચોક્કસ, એ પણ છે કે આ જેમ જેમ હાઈપ ક્રિએટ થાય ને એમ એમ પ્રાઇસ વધતી જાય છે. જેમ કે જસ્ટિન બીબરના કોન્સર્ટ માટે 75,000 થી લઈને 1 લાખ સુધીના ભાવની ટિકિટો વેચાઈ હતી, તો આવું પણ જોવા મળેલું છે.
કરેક્ટ, પ્રાઇસ, યસ, 1.25 લાખ સુધી ટિકિટ વેચાય છે. યસ, એટલે હા, એટલે કેવું છે કે એ જ વસ્તુ ઘણા લોકો શું કરે, ઘણી હોટેલ્સ હોય એમના લાઉન્જ બનાવે કે મેરિયટ લાઉન્જની છે કે કોઈ એક્ઝામ્પલ કોઈ પણ લાઉન્જ છે, એની ટિકિટ એ રીતે વેચતા હોય એ લોકો, તો એના પ્રીમિયમ લાઉન્જની ટિકિટ અલગ ભાવે વેચતા હોય.
હમ
પછી એ આખો શો, આ કોલ્ડ પ્લે આખો સ્ટ્રીમ થવાનો છે, તો એ એક પ્રાઇવેટ ચેનલ ઉપર સ્ટ્રીમ થશે, તો એ સ્ટ્રીમ થશે, એના બી પૈસા કમાશે. તો આ હવે આ ઇવેન્ટ લેવલ ડિફરન્ટ થઈ ગયું છે.
હમ હમ
ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીનો રોલ કેવો આવે કે બધાને સ્મૂથ પ્રોસેસિંગ, બધાને વ્યવસ્થિત બારકોડિંગ થઈ જાય, બધાને એન્ટ્રી મળી જાય.
પણ માનવું તો પડે કે પહેલાના સમયથી અત્યારના સમયમાં ઇવેન્ટ કંપનીઝ વધારે કમાતી થઈ છે.
યસ, ઇન્ડસ્ટ્રી ગ્રો થઈ રહી છે.
જી, ઓકે અરવિંદભાઈ, જી અરવિંદભાઈ, હવે એક સવાલ એ છે કે આપનો અનુભવ, જ્યારે આપ એટલે આપણે ગુજરાતી કલાકારોની વાત કરીએ, એ લોકો હવે ઇન્ટરનેશનલ લેવલ ઉપર શોઝ કરતા હોય છે, ત્યાં લોકોનો ક્રેઝ અને જ્યારે ઇન્ટરનેશનલ જે પણ સ્ટાર્સ હોય કે જે પણ આવા બેન્ડ્સ એ લોકો અહીંયા આવતા હોય ત્યારે અહીંયાના લોકોનો ક્રેઝ, એનું જો કમ્પેરિઝન કરીએ તો શું અલગ જોવા મળે છે અરવિંદભાઈ?
સી, બેઝિકલી એવું છે, મેં પહેલા જ કહ્યું કે સપોઝ બહારની કન્ટ્રીઝથી આવતા હોય છે એ લોકો મેઇનલી ઇન્ટુ ઇંગ્લિશમાં કરતા હોય છે, બરાબર છે?
હમ
અને ઇંગ્લિશ હવે વિશ્વવ્યાપ્ત એટલો બધો વધી ગયો છે કે એનો દરેકે દરેક જગ્યાએ એનો પ્રેક્ષક વર્ગ ખૂબ મોટો થઈ જાય છે. ઇવન તમે નહીં માનો, અથવા આના સિવાય બી હું તમને રિજનલ લેંગ્વેજની વાત કરું તો કોરિયન બેન્ડ્સ અત્યારે વર્લ્ડની અંદર સૌથી વધારે ટ્રેન્ડિંગ કરે છે કોલ્ડપ્લે પછી, કે કોરિયન બેન્ડ્સ એટલું બધું દેખાય છે, તમે ચાઇના જાઓ કે તમે ઓસ્ટ્રેલિયા જાઓ કે તમે યુએસએ જાઓ તો સખત એનું ફેન ફોલોઈંગ છે.
હમ હમ
ઇવન ઇન ગુજરાત ઓલ્સો કે કોરિયન સિંગર્સના એટલા બધા ફેન ફોલોઈંગ હોય છે.
હમ
હવે અમારી વાત કરીએ તો અમે પર્ટિક્યુલરલી આજે હું મારી વાત કરું તો હું અત્યારે છું ગુજરાતી ગરબા, ગુજરાતી ભાષા, ગુજરાતી ફોકમાં, બરાબર છે?
હમ
તો ગુજરાતી ફોક સમજનારા જેટલા લોકો હોય એનો વર્ગ તમે સમજી શકો છો કે ભાઈ આપણે ગુજરાતના 6 કરોડ લોકો હોય, બહારના આજે 2 કરોડ લોકો રહેતા હોય, તો તમારી પાસે 8 કરોડથી મોટું નથી એનું માર્કેટ, બરાબર છે?
હમ હમ
જ્યારે ઇંગ્લિશનું કેવું છે, ઇંગ્લિશ લેંગ્વેજના જે પણ કલાકારો હોય એનું માર્કેટ કેટલું મોટું થઈ ગયું. તમે વિચાર કરો કે વિશ્વની અંદર આટલા બધા કન્ટ્રીઝની અંદર ઇંગ્લિશ ભાષા સમજાતી હોય, બોલાતી હોય, તો એનું માર્કેટ બહુ જ મોટું થાય કમ્પેર ટુ ગુજરાતી.
હમ હમ.
એટલે બેસિકલી શું થાય કે અમે લોકો જ્યારે જતા હોઈએ ત્યારે અમે લોકો ગરબાના શો કરતા હોઈએ તો ખૂબ જ અદ્ભુત કલા. અમે હમણાં જ મેં મેલબર્નમાં કર્યો હતો, તો ત્યાં નોર્મલી
નહીં, પણ અરવિંદભાઈ, ગુજરાતમાં જ આપણે જોઈએ કે ઇંગ્લિશનું માર્કેટ કે ઇન્ટરનેશનલ એમ લોકોનું માર્કેટ વધુ જોવા મળે.
ગુજરાતમાં તમને કહું કે ગુજરાતમાં કેવું છે, ઓફકોર્સ સીધી વાત છે ને કે જે વસ્તુ અહીંયા નથી તમારી પાસે એનો ક્રેઝ હંમેશા વધારવાનો.
હમ
આ એક બેઝિક માનવ જાતનો એક તમને સ્વભાવ કહું, સાયકોલોજીકલ છે કે ભાઈ જે લોકો અહીંયા નથી, જે લોકો બહારથી આવે છે એનું વસ્તુ જોવા માટે લોકો ક્રેઝ કરે.
હમ હમ હમ
અહીંયા તો કેવું છે કે અરવિંદ વેગડા, તો અરવિંદ વેગડાને લોકો જોવે છે કે બીજા કોઈ પણ કલાકારો એની સાથે બહુ જ સતત એમની સાથે એ લોકો જોતા હોય છે.
હમ
એટલે એ લોકોનો હંમેશા બીજી જે વસ્તુ છે જે ઇન્ટિગ્રેટ થતી હોય, જે અત્યારે ટ્રેન્ડિંગમાં હોય, જે વર્લ્ડ વાઇડ અત્યારે ચાલતી હોય, એની જ્યારે કોન્સર્ટ કરવાનું, કારણ કે આ કેવું છે, ભૂતોના ભવિષ્યથી હોય. આ એવું નથી કે કોલ્ડ પ્લે આજે કર્યું તો પછી પાછો મહિના પછી આઈને ઉભા રહી જશે, એવું નહીં થાય, કારણ કે એની પોતાની વિશ્વની ટૂર 2025માં પૂરી થવાની છે.
હમ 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 હમ. તો આ જ વસ્તુ તમે ત્યાં જાઓ છો ત્યારે તમને પણ જોવા મળે, કારણ કે એમની માટે પણ ગુજરાતી આવા ગરબા કે આવા થતું હોય.
કોર્સ અમે જ્યારે જઈએ છીએ અમારું લેવલ એટલા માટે મેં પહેલા જ,
હા, ગુજરાતીના કારણે ઓછું હોય, સમજ. ઓકે.
યા એક્ઝેક્ટલી, એટલે હું તમને એ વાત કરું કે અમે બે પ્રકારના હું શો કરું છું. એક જો કરું છું ગરબા, જે આપણા ગુજરાતી પ્રજા માટે કરું છું, પરંતુ હમણાં જે છે એ મેં કર્યા હતા શોઝ, મેં કર્યા હતા ફ્રાન્સની અંદર. ફ્રાન્સની અંદર એવું થયું કે એ લોકોને ગુજરાતી લેંગ્વેજમાં બિલકુલ ખબર નહોતી, પરંતુ પરફોર્મન્સ આ બધી જે વસ્તુ જોવા મળે ત્યાં કે એ લોકોને કંઈક નવી વાત જોવા મળે, તો ફ્રાન્સના જે ફ્રેન્ચ લોકો જે છે એ લોકોનો સખત ક્રેઝ હતો.
હમ.
તમે મારા અમુક વિડીયો જોઈ શકો છો કે મેં એમના માટે એ લોકોને આપણા ગરબાના સ્ટેપ શીખવાતા, એ લોકોને આપણા ઢોલ વગાડતા શીખવું હતું, એ લોકોને બહુ મજા આવતી હતી.
જી
એ લોકો અલગ રીતે ગરબાના આપણા જોતા હતા કે ભાઈ અત્યારે પરફોર્મન્સ આ રીતે થાય. અમે 35 લોકોનું ટ્રુપ લઈને ગયા હતા અહીંયાથી ફ્રાન્સમાં.
જી
ફ્રાન્સમાં વિવિધ શહેરોમાં અમે લોકોએ કોન્સર્ટ કર્યા હતા અને એટલો બધો અમને પ્રતિસાદ મળ્યો હતો કે લેંગ્વેજ લોકોને ખબર નહોતી પડતી.
જી જી જી.
અમે અમુક વસ્તુ ટ્રાન્સલેટ કરીને આવતા, even they are not understanding the English also, પરંતુ લોકો જ્યારે જોતા હતા ત્યારે એ લોકોનો ક્રેઝ ખૂબ જ હતો.
okay. જી જી
એટલે કહેવાનો મતલબ એમ છે, it's not only for Gujarati, પણ જ્યારે આ પ્રકારના પણ અમે લોકો જ્યારે શોઝ કરતા હોય છે ત્યારે લોકોને ખૂબ જ ગમતું હોય છે, કારણ કે એમાં સંસ્કૃતિનું આદાન પ્રદાન થાય છે, એટલે લોકોને ગમે છે.
જી. હમ. જી જી, બિલકુલ. એટલે એન્ટરટેનમેન્ટ ગમતું હોય છે. અત્યારે એમના કલાકારો એન્ટરટેનમેન્ટ કરતા હોય એવા કોન્સર્ટ લોકો ચોક્કસથી અટેન્ડ કરતા હોય છે. હવે એમાં વૈભવભાઈ, મેં આપને પૂછ્યું હતું કે હા, આપે કહ્યું કે ઘણા ઘણા અલગ અલગ ક્ષેત્રમાં આ રીતે ફાયદો થાય છે, પણ ઓવરઓલ ફરી એક વખત પૂછીશ કે ઇન્ડિયન ઇકોનોમીને કેટલો ફાયદો થાય આવા મોટા કોન્સર્ટ યોજાતા હોય ત્યારે? કેવા પડકારો પણ હોય અને કેટલો ફાયદો પણ હોય? બહારથી લોકો અહીંયા આવતા હોય, ઊંચા પ્રાઇસમાં ટિકિટો પણ વેચાય, બધા જ ફિલ્ડની આપણે વાત કરી એમાં પણ પ્રાઇસ હાઈક થઈ જતા હોય છે, તો ફાયદો કેટલો થતો હોય છે દેશના વિકાસમાં, દેશની ઇકોનોમી માટે?
આપણે બંને વસ્તુની ચર્ચા કરીશું. એક તો આપણે ચર્ચા કરીશું કે ફાયદો કેવી રીતના થતો હોય અને કેટલો થતો હોય છે.
જી.
તો ઓવરઓલ તમે જે જોવા જશો તો અમદાવાદમાં જે કોન્સર્ટ થવા જઈ રહ્યો છે તેમાં જેટલી પણ પબ્લિક, આપણે 1,75,000 પબ્લિકનું અપ્રોક્સિમેશન ધારી રહ્યા હોઈએ, તો મેં જે કીધું એમ કે હોટલ રેસ્ટોરન્ટમાં ભાવમાં જે વધારો જોવા મળી રહ્યો છે, પરિવહન ક્ષેત્રે એરફેર છે કે ટ્રેન સેવાઓ છે, કોન્સર્ટના પ્રમોશન જે એડવર્ટાઇઝમેન્ટ કંપનીઓ છે અને staffing related, security related technical સ્ટાફની પણ બહુ જ બધી જરૂર પડતી હોય છે.
હમ.
તો આ દરેક ક્ષેત્રને ક્યાંક ને ક્યાંક ફાયદો થવાનો જ છે. પણ આની સાથે સાથે ઘણી બધી ચેલેન્જીસ એવી રહેલી છે કે જે કોન્સર્ટને સફળતાપૂર્વક પાર પાડવા માટે ખૂબ જ જરૂરી છે.
હમ.
જેમ કે બજેટ મેનેજમેન્ટ, કે કોઈ પણ વ્યક્તિઓને ત્યાં સુધી ખેંચી લાવવા કે ઓછા બજેટમાં ત્યાં સુધી પહોંચાડવા બહુ જ અઘરી બાબત છે કે દરેક વ્યક્તિઓ ત્યાં સુધી આવે.
જી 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 જી. હમ હમ
વેન્ડર મેનેજમેન્ટ, કે ભાઈ ત્યાં જેટલા પણ લોકો છે એ લોકોનું કેટરિંગ, સજાવટ, ટેકનિકલ સાધનોને એ બધાનું આખે આખી વસ્તુઓ મેનેજ કરવી એ પણ બહુ જ અઘરી બાબત છે.
હમ. જી જી.
આ જે સાઉન્ડ અને
પણ ફાયદો થાય છે, ફાયદો થાય છે જ્યારે કોઈ પણ દેશ આવા પ્રકારનો કાર્યક્રમ કરે ત્યારે એની ઇકોનોમીને ફાયદો થાય છે કે ઘણી વખત નુકસાન પણ થતું હોય? વૈભવજી, ખૂબ જ ઝડપથી સમય.
હા, નુકસાન પણ થતું હોય છે. સાઉન્ડ અને વિઝ્યુઅલ સિસ્ટમને સોફ્ટવેર જે હવે નવી ટેકનિકોથી આવી રહ્યા છે, એ બધા સોફ્ટવેરને એ સાઉન્ડ મેનેજમેન્ટ સિસ્ટમ નવી રીતના આખો લાવવો એ પણ ચેલેન્જિંગ બાબત છે. આ સિવાય કે ખાનગી આપણે જ્યારે ઇવેન્ટ કરતા હોઈએ ત્યારે ઇવેન્ટ્સની પરવાનગીઓ, લાયસન્સ અને સ્થાનિક નિયમોનું આપણે પૂરેપૂરું ધ્યાન રાખીએ એ બધી પણ જરૂર પડતી હોય છે. અને આ સિવાય લાસ્ટ જે બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેલેન્જ એ છે કે આવા કોન્સર્ટમાં કોઈ સ્પોન્સરશીપ અથવા ટિકિટ વેચાણ થવું, એટલે બહુ નામ છે એટલે એ વસ્તુ ઈઝી થઈ શકે છે, પણ એ વસ્તુ આ લેવલ પર કરવી એ બહુ જ અઘરી બાબત છે અને એમાં બ્લેક માર્કેટિંગ પણ થઈ શકે ને એ બધી સિચ્યુએશન પણ આવી શકે છે.
જી જી બિલકુલ. જી બિલકુલ બિલકુલ. જી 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 સમય આપણી પાસે ઓછો છે. જી હાર્દિકજી, જી, અંતમાં શું કેવું છે? જી, ઝડપથી. જી, આપનો અનમ્યુટ કરજો પ્લીઝ પહેલા, ખૂબ જ ઝડપથી હાર્દિકજી.
કોલ્ડપ્લેનું કોન્સન્ટ્રેશન વધારે એટલા માટે પણ છે લોકો, કારણ કે કોલ્ડપ્લે જે રીતે કામ કરી રહ્યું છે, એ લોકો પેડ પાથરે છે નીચે, જેના ઉપર આ લોકો ડાન્સ કરે, તો એનાથી એનર્જી જનરેટ થાય છે અને એ આખી એનર્જી જનરેટ થાય એના પછી આખું કરી રહ્યા છે ને, તો એ લોકો એ જો પણ જોવા આવશે કે આ થાય છે કઈ રીતે, how it's possible.
જી
તો એના માટે હું I am eagerly waiting.
એક્ઝેક્ટલી, આવું કંઈક અલગ International લેવલનું આયોજન જોવા માટે પણ લોકોની પડાપડી આપણને જોવા મળતી હોય છે.
Yes, and they are use બધા જ એ લોકો છે ને બધું રિસાયકલ વસ્તુ યુઝ કરી રહ્યા છે કે જેને પછી એમના જે એક્સપિરિયન્સ, જે ચશ્મા આપશે તમને, એટલે મતલબ sir, different all together experience માટે લોકો જઈ રહ્યા કોલ્ડપ્લે માટે.
જી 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 બિલકુલ બિલકુલ. સમય ઓછો છે એટલે ચર્ચા આપણે અહીંયા સમાપ્ત કરવી પડશે.
Yes.
પણ ભારતની કોન્સર્ટ ઇકોનોમી અને અત્યારે જે રીતે ઇન્ટરનેશનલ જે બ્રિટિશ પોપ બેન્ડ કોલ્ડપ્લેનું કોન્સર્ટ અહીંયા યોજાવા જઈ રહ્યું છે તેને લઈને લોકોની કેટલી એક્સાઇટમેન્ટ છે, આ ચર્ચા આપણે અહીંયા કરી. આપ અરવિંદ હાર્દિકજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
વાત કરી છે આજે ભારતની કોન્સર્ટ ઇકોનોમીને લઈને અને એમાં પણ ખાસ કરીને આજે બ્રિટિશ પોપ બેન્ડ કોન્સર્ટ કરવા માટે એટલે કે કોલ્ડપ્લે માટે અહીંયા આવી રહ્યું છે ત્યારે લોકોની કેટલી એક્સાઇટમેન્ટ જોવા મળી રહી છે. એની સાથે જ્યારે પણ આ પ્રકારના કોન્સર્ટ યોજાતા હોય, પછી અરિજીત સિંહનો હોય કે પછી જસ્ટિન બીબરનો હોય કે પછી વાત આપણે ખાસ સોનુ નિગમના કોન્સર્ટની કરીએ કે હવે કોલ્ડપ્લેની કરીએ, આ બધા જ કોન્સર્ટની પાછળ થતો ખર્ચ, એમાં સામે થતી કમાણી અને એની સાથે કયા કયા એવા સેક્ટર્સ છે કે કઈ એવી ઇન્ડસ્ટ્રીઝ છે કે જેને વધુ ફાયદો થતો હોય છે અને એની સાથે ઇન the end Bharat દેશ જો આ પ્રકારના આયોજનો કરતું હોય તો એની ઇકોનોમી પર આપણને કેવી અસર જોવા મળતી હોય છે તેના વિશે ચર્ચા કરી છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.